ચાલો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારા ધામને જય માતાજી. મિત્રો, આપણે સવારમાં 10થી 10:30 વાગ્યા હશે અને આપણે મીઠા કોટા અને ઓટુ વચ્ચે એક ખાડી છે, ત્યાં રણ વિસ્તાર ચાલુ થાય છે. ડેલી સર્વે સમય સવારે ના આવીએ તો સાંજે આવીએ છીએ કલાક મનોરંજન માટે. અને આ અમારું રણ છે, અહીંથી રણ ચાલુ થાય છે. અને એકવાર જો અમે રણમાં ના આવીએ તો મજા આવતી નથી. થોડો વરસાદ છે છતાં ધારા પાણીમાં પણ અમે થોડાક દૂર આવીને આવો વિડીયો બનાવીએ છીએ. અને રણ અમારું ઘરેણું કહેવામાં આવે છે મિત્રો. મિત્રો, આ અમારી ખારી કહેવામાં આવે છે અને આ છબછબિયા પાણી ભરણા છે. બહુ ખાસો વરસાદ છે નહીં અને આ રીતે પાણીનો ભરાવ થયો, પણ પાણી ઓછું છે, હજી ઓછો વરસાદ છે એટલે આ પાણી છબછબિયા કહેવામાં આવે છે. અને આ અમારી ઓડું અને મીઠા ગોટા વચ્ચેની ખારી ગણવામાં આવે છે. અને આવો નજારો માણવા અમે બંને માણસ વારંવાર આવીએ છીએ.
આ મારા મિત્રો ખારીનો નજારો છે. તો તમને સારો લાગ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી પણ જરૂર લખજો.